નમસ્કાર. કેવડા ત્રીજ વ્રત કથા. ભાદરવા સુદ ત્રીજ સવારે નાહી ધોઈ અને મહાદેવના મંદિરે જવું. ભાવપૂર્વક પૂજન કરી બિલીપત્રો અને પુષ્પો સાથે કેવડો ચડાવવો. શિવ અને પાર્વતીની વાત સાંભળવી. ઘરને શણગારવું. આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો. કેવડો સૂંઘીને આખો દિવસ વિતાવવો. શિવ અને પાર્વતી કૈલાસ ઉપર બેઠા હતા. હસતા રમતા વાતો કરતા હતા. વાતમાંથી વાત નીકળી અને પાર્વતીએ પૂછ્યું, નાથ, તમને પરણવા મેં ઘણાય વ્રતો કર્યા, પણ એમાં કયા વ્રતના પ્રભાવે હું આપ જેવા કૃપાસિંધુ જગતપતિને સ્વામી રૂપે મેળવવા ભાગ્યશાળી થઈ તે મને કહો. દેવી, બાળપણમાં તમારા પિતાજી હિમાલય તથા માતાજી મેનાના ના કહેવા છતાં તમે મને વરવાની હઠ લઈને બેઠા હતા. મને મેળવવા તમે ઘણું કઠણ તપ આદર્યું હતું. બાર બાર વર્ષ સુધી તો તમે ઊંધા મસ્તકે રહ્યા હતા. ઘણાય વર્ષો તમે અન્ન જળનો ત્યાગ કરી માત્ર સૂકા પાંદડા ખાઈને જીવન ટકાવ્યું હતું. ચોમાસાના મુશળધાર વરસાદમાં તમે ઉઘાડા આકાશ નીચે રહી અને દિવસો વિતાવ્યા હતા. ઉનાળાનો અંગારા વરસતા તાપ તમે હસતે મોઢે સહન કર્યો હતો અને શિયાળાની કડકડતી ટાઢમાં પણ તમે તમારા શરીરની ચિંતા કરી નહોતી. એકવાર તમારા પિતાજી તમારા લગ્નની ચિંતામાં હતા, તેવામાં નારદ મુનિ ત્યાં આવી ચડ્યા. નારદજીએ તમારો વિવાહ વિષ્ણુ સાથે કરવાનું કહ્યું. તમારા મા બાપે એ વાત સ્વીકારી, પણ તમારા હૃદયમાં દુઃખ થયું. તમે સીધા તમારી બહેનપણી પાસે જઈ હૈયાફાટ રુદન કરી કહેવા લાગ્યા, હે સખી, હું ભગવાન શંકરને શુદ્ધ મનથી વરી ચૂકી છું, પરંતુ મારા મા બાપે કોઈ રીતે માનતા નથી અને વિષ્ણુ સાથે પરણવાનું કહે છે. જો આમ થશે તો હું મારા દેહને ત્યાગ કરીશ. સખીએ કહ્યું, બહેન, એવું આપણાથી ન થાય, આપણે અહીંથી ગુપચુપ નાસી જઈએ. આ પ્રમાણે નિશ્ચય કરી તમે બંને જણા ઘેરથી ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા બંને જણા એક ભયંકર વનમાં આવ્યા. ત્યાં એક સુંદર ઝરણું જોયું. બંનેને તરસ લાગી હતી એટલે તેમાંથી પાણી પીધું અને પાસે એક ગુફા હતી તેમાં ગયા. ત્યાં તમે રેતીનું શિવલિંગ બનાવી ભોજન તજી દઈ મારું પૂજન કર્યું. જાત જાતના વનફૂલો, બીલીપત્રો અને કેવડો મને ચડાવ્યો. તે દિવસે ભાદરવાની અંજવાળી ત્રીજ હતી અને હસ્ત નક્ષત્ર હતું. તમારા વ્રતથી હું પ્રસન્ન થયો અને મેં વરદાન માગવા કહ્યું. તમે બોલ્યા, દેવાધિદેવ, જો તમે પ્રસન્ન થયા હોવ તો તમે મારા પતિ થાઓ. મેં તમારી વાત સ્વીકારી. ત્યારે જ તમે બીજે દિવસે નદીમાં નાહી ધોઈ અને પારણું કર્યું સખી સાથે.
થાક અને જાગરણથી તમારી આંખોમાં ઊંઘ ઘેરાણી હતી, એટલે તમે અને તમારી સખી બંને એક ઝાડ નીચે સૂઈ ગયા. થોડી વારમાં તો ઘસઘસાટ ઊંઘવા લાગ્યા. તમારા પિતાજી તમને શોધવા નીકળ્યા હતા. શોધતા શોધતા તેઓ આ વનમાં આવી પહોંચ્યા અને તમને બંનેને અહીં ઊંઘતા જોઈ તેમના હૃદયમાં અત્યંત આનંદ થયો. તેમણે ધીમેથી તમને જગાડ્યા. હિમાલયે પૂછ્યું, બેટી, આવા ભયંકર વનમાં તમારે શા માટે આવવું પડ્યું? ઘેર તમારા માતાજીએ ઘણો વિલાપ કરે છે. તમે કહ્યું, પિતાજી, હું ભગવાન શંકરને વરી ચૂકી છું. જો મારું લગ્ન તેમની સાથે નહીં કરો તો હું અહીં જ પ્રાણ ત્યજી દઈશ. તમારા વ્રતના પ્રભાવે તમારા પિતાજીએ તમારી વાત સ્વીકારી, તમને ઘરે લઈ ગયા અને તમારું લગ્ન એ મારી સાથે કર્યું. હે દેવી, કેટલાક આ વ્રતને હરિતાલિકા વ્રત કહે છે, કારણ કે હરિતા હરણ કરાયેલા અને અલિકા સખીઓ વડે સખીઓએ તમારું હરણ કર્યું હતું. વળી કેટલાક કેવડા ત્રીજ પણ કહે છે, કારણ કે તેઓએ પુષ્પોની સાથે ભૂલથી મને કેવડો ચડાવ્યો હતો. જો કે કેવડો મને ચડતો નથી, છતાંય તમે સ્નેહના આવેશમાં નિર્દોષ ભાવે ચડાવ્યો હતો એટલે મેં તેનો સ્વીકાર કર્યો હતો. હજી પણ આ દિવસે જે મારું કેવડા સહિત પૂજન કરે છે તે મને પ્રિય લાગે છે. આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે, અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને પરલોકમાં પણ તે ઉત્તમ ગતિ પામી અને શિવલોકમાં વાસ કરે છે. આવો છે આ વ્રતનો મહિમા. આ દિવસે ઘરે માટીનું શિવલિંગ બનાવી અને ભગવાન શિવની પૂજા કરવી, જે ઉત્તમ ફળદાયી છે. ધન્યવાદ.